Sneh Na Spandan, Sneh na spandan.
સામાન્યકાળનો 17મો રવિવાર. આજના શુભ સંદેશમાં ઈસુ શિષ્યોને ઈશ્વર કેન્દ્રિત અને માનવબંધુ કેન્દ્રિત પ્રાર્થના કરવાનું શીખવે છે. એ પ્રાર્થના માત્ર મોઢેથી બોલવાની નથી, જીવનમાં ઉતારવાની પણ છે. અન્યને રોજનો રોટલો મળી રહે એ માટે હું મારાથી બનતું કરું છું? સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય 11, કડી 1થી 13.
એકવાર ઈસુ એક જગ્યાએ પ્રાર્થના કરતા હતા. તેઓ પ્રાર્થના કરી રહ્યા એટલે એક શિષ્યે તેમને કહ્યું,
યોહાને પોતાના શિષ્યોને શીખવ્યું હતું તેમ આપ પણ અમને પ્રાર્થના કરતા શીખવો.
ઈસુએ કહ્યું,
જ્યારે તમે પ્રાર્થના કરો ત્યારે આ પ્રમાણે બોલવું: હે પિતા, તમારા નામનો મહિમા થાઓ, તમારું રાજ્ય આવો, અમને રોજનો રોટલો રોજ રોજ આપતા રહેજો અને અમારા પાપો માફ કરજો, કારણ અમે પણ અમારા એકે એક અપરાધીને માફ કરીએ છીએ, અને અમને પ્રલોભનમાં પડવા દેશો નહીં.
વળી તેમણે શિષ્યોને કહ્યું,
ધારો કે તમારામાંથી કોઈને એક મિત્ર છે. તે મધરાતે તેને ત્યાં આવે છે અને કહે છે કે, ભાઈ, મને થોડો લોટ ઉછીનો આપને. પ્રવાસે નીકળેલો મારો મિત્ર મારે ત્યાં આવી ચડ્યો છે અને તેની આગળ ધરવાનું મારી પાસે કંઈ નથી. તો શું અંદરથી પેલો માણસ એમ કહેશે કે, મને પજવીશ નહીં, બારણા ક્યારના વસાઈ ગયા છે, મારા છોકરા અને હું સૌ સૂઈ ગયા છીએ, હવે મારાથી ઉઠીને અપાય એમ નથી. હું તમને કહું છું કે એ માણસ મિત્રતાને નાતે ઉઠીને ભલે ના આપે, તેમ છતાં તેના આગ્રહને લીધે વશ થઈને તે તેને જે જોઈએ તે આપશે. અને એટલે હું તમને કહું છું કે માગો એટલે મળશે, શોધો એટલે જડશે, ખખડાવો એટલે બારણા ખુલી જશે. કારણ જે કોઈ માગે છે તેને મળે છે, જે કોઈ શોધે છે તેને જડે છે, અને જે કોઈ ખખડાવે છે તેને માટે બારણા ખુલે છે. તમારામાં એવો કોઈ બાપ છે ખરો જે છોકરો મચ્છી માગે તો સાપ આપે, અથવા ઈંડું માગે તો વીંછી આપે? આમ તમે ખરાબ હોવા છતાં તમારા છોકરાને સારી વસ્તુ આપવાનું સમજો છો, તો પરમ પિતા પોતાની પાસે માગનારને પવિત્ર આત્માની ભેટ આપે એમાં શંકા શી?
Sneh Spandan Spandan.
ઈસુ પ્રાર્થના વિશે શિક્ષણ આપે છે. સૌ પ્રથમ તો હે અમારા બાપ પ્રાર્થના શીખવે છે. ઈસુને પ્રભુનો જે અનુભવ થાય છે તે પિતાનો અનુભવ છે. પ્રભુ આપણા પિતા છે. પિતા અને સંતાનનો સંબંધ ઘનિષ્ઠ છે અને ખૂબ વ્યક્તિગત છે. પ્રભુ સાથે આપણો સંબંધ પિતાનો હોવાથી આપણે પ્રભુના સંતાનો બનીએ છીએ અને એકબીજાના ભાઈ બંધુઓ બનીએ છીએ, અર્થાત પ્રભુ સાથે એક પરિવારના સભ્યો બનીએ છીએ. ઈસુનો અનુભવ છે કે સ્વર્ગમાં પ્રભુની ઈચ્છા પ્રમાણે જ બધું થાય છે. ઈસુ ઈચ્છે છે કે આ પૃથ્વી પણ સ્વર્ગ બની જાય. તે માટે પૃથ્વી પર પ્રભુની ઈચ્છા પૂરી થાય એ ખૂબ જરૂરી. જો કે એ સત્ય છે કે એકમાત્ર પ્રભુની ઈચ્છા જે બળવાન છે, પણ પ્રભુ પોતાની ઈચ્છા પૃથ્વી પર એટલે કે માનવ પર ઠોકી બેસાડતા નથી. માનવ પ્રભુમાં શ્રદ્ધા રાખી પ્રભુની ઈચ્છા હરખભેર સ્વીકારે એવું ઈસુ ઈચ્છે છે. ઈસુ માનવમાં સંતોષનો ગુણ પેદા થાય એટલા માટે રોજનો આહાર જ માંગવાનું શીખવે છે. ખોરાકનો અને પાણીનો સંગ્રહ કરવાની જરૂર નથી. પશુઓ અને પંખીઓ દાણા પાણીનો સંગ્રહ કરતા નથી, એટલે જ ધરાયેલું પંખી ડાળ પર જઈને બેસી જાય છે અને ભૂખ્યા પંખીને ચણવાની તક પૂરી પાડે છે. માનવો માત્ર હવાનો સંગ્રહ કરતા નથી. આવું જ ખોરાક પાણીમાં બને તો પૃથ્વી પર ભૂખમરો ના રહે. ઈસુ માફી આપવાની ઉદારતા કેળવવાના હેતુસર પ્રાર્થનામાં શીખવે છે કે પ્રભુએ આપણને આપણા પાપોની માફીનો ત્યારે જ અનુભવ થાય છે જ્યારે આપણે બીજાઓને માફી આપીએ છીએ. જે માફી આપે છે તેને માફી માગ્યાનો અનુભવ થાય છે. ઈસુ પ્રાર્થના કરવાનું શીખવતી વખતે પ્રાર્થનામાં આગ્રહનો ઉમેરો કરવાનું શિક્ષણ આપે છે. એક ભાઈ મિત્ર પાસે બીજા મિત્ર માટે ખોરાક માંગે છે. એ માંગવામાં આગ્રહ રહેલો છે. તે આગ્રહ મિત્રના હૃદયને સ્પર્શે છે એવું દ્રષ્ટાંત ઈસુ કહે છે. આગ્રહ દ્વારા આપણે વ્યક્ત કરીએ છીએ કે આપણે જે માંગીએ છીએ તે આપણે માટે ખૂબ જરૂરી છે. આગ્રહમાં આપણે એ પણ વ્યક્ત કરીએ છીએ કે જેની પાસે માંગણી કરીએ છીએ તે જ એકમાત્ર વ્યક્તિ છે જે કરેલી માંગણી પૂરી કરવા સમર્થ છે. આપણે પ્રાર્થનામાં શું માંગવાનું છે તે પણ ઈસુ કહે છે. આપણે પવિત્ર આત્મા માંગવાના છે. પવિત્ર આત્મા માસ્ટર કી સમાન છે. આ ચાવી બધા જ દરવાજા ખોલી શકે છે. જો આપણને પવિત્ર આત્મા મળે તો આપણે બધા જ સદ્ગુણો મેળવી શકીશું.
પવિત્ર આત્મા તો ઉત્તમ માંગણી છે, એટલે પ્રભુ એ ભેટ તો આપશે જ. આપણને શ્રદ્ધાથી ભરવા ઈસુ સમજાવે છે કે પપ્પા તરીકે આપણે આપણા સંતાનને સારી વસ્તુ આપવાનું જાણીએ છીએ. પ્રભુ પિતા પણ જાણે છે કે આપણે માટે કઈ ભેટ સારી છે.
પરમ પિતા હે અમારા, આપના નામનો મહિમા થાઓ, રાજ આપનું આવો. આભ અને ધરતીમાં સઘળે આપ નિર્ધાર્યું થાઓ. આજનો રોટલો આજે આપો, જેમ અમારા ગુનેગારના ગુના કરીએ માફ, તેમ અમારા સઘળા ગુના માફ કરી દો આપ. પ્રલોભને પડતા અટકાવો, અમને અનિષ્ટ થકી બચાવો.
પ્રલોભને પડતા અટકાવો, અમને અનિષ્ટ થકી બચાવો.
રાજાધિરાજા આપ, સઘળી સત્તા રહી આપને હાથ, સાચે પરમ પ્રતાપી આપ.
સઘળી સત્તા રહી આપને હાથ, સાચે પરમ પ્રતાપી આપ.
પિતા, પુત્ર ને પવિત્ર આત્મા કેરી, અનંત યુગો કોટી કોટી એની સ્તુતિ હોજો. આમીન.